જાગરણ માટે કાર્યરત સંગઠનોના પ્રયાસો છતાં ગામ લોકોએ દલિત સમાજનો સામાજિક બહિષ્કાર કર્યો વાવના કલ્યાણપુરા ગામે દલિતો સામે ભેદભાવ મંદિરમાં પ્રતિષ્ઠામાં સામેલ થવા મનાઈ ગામના સરપંચ સહિત દલિત લોકોનો ફાળો સ્વીકારવામાં ન આવ્યો વાવ તાલુકાના કલ્યાણપુરા ગામે શિવ મંદિર અને અન્ય ત્રણ મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજને અવગણવામાં આવ્યો આઠથી દસ ફેબ્રુઆરી દરમિયાન યોજાયેલા આ મહોત્સવમાં અનુસૂચિત જાતિના લોકોનો ફાળો લેવામાં આવ્યો નહીં ગામના સરપંચ જે અનુસૂચિત જાતિના છે તેમનો ફાળો પણ નકારવામાં આવ્યો આ કાર્યક્રમ દરમિયાન બે પીએસઆઈ અને એક ડીવાયએસપીની હાજરીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો સોળ જાન્યુઆરીએ આ ભેદભાવની જાણ ગાંધીનગરથી ઇન્દ્રજીતસિંહ સોઢાને થઈ હતી પચીસ જાન્યુઆરીએ ઇન્દ્રવદન બારોટ અને શંકરભાઈ પટેલ કલ્યાણપુરા ગામે પહોંચ્યા હતા તેઓ મંદિરના મુખ્ય સંચાલક ભલાભાઈ દયા સાથે વાત કરી હતી જેથી ભલાભાઈએ મંદિર કમિટીને પૂછ્યા બાદ જવાબ આપવાની ખાતરી આપી હતી બાદમાં અનુસૂચિત સમાજના વડીલો સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી એક ફેબ્રુઆરીએ રઘુવીરસિંહ જાડેજા કલ્યાણપુરા ગામે આવ્યા હતા પરંતુ મુખ્ય આયોજક ભલાભાઈ દયા ત્યાંથી નાસી ગયા હતા પાંચ અને છ ફેબ્રુઆરી હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી મામલતદારે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કાર્યક્રમને મંજૂરી નહીં મળે જે બાદ ચાર ફેબ્રુઆરી સુઈગામ પીએસઆઈએ આયોજકો સાથે વાત કરી હતી પરંતુ કોઈ ફેરફાર થયો નહીં સાત ફેબ્રુઆરી ડીવાયએસપી સામતભાઈ વારોતરિયાને જાણ કરવામાં આવી હતી ડીવાયએસપીએ સમાધાન માટે પ્રયત્ન કર્યા પરંતુ અંતે દલિત સમાજનો ફાળો સ્વીકારવામાં આવ્યો નહીં નવ ફેબ્રુઆરી ઇન્દ્રવદન બારોટે મુખ્યમંત્રીને પત્ર લખી ઈમેલ કર્યો હતો પત્રની નકલ સામાજિક ન્યાય મંત્રી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ જિલ્લા પોલીસ વડા કલેક્ટર ડીવાયએસપી મામલતદાર અને સ્થાનિક મીડિયાને મોકલવામાં આવ્યો હતો અઢાર ફેબ્રુઆરીના પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયો હતો આ ઘટનાને હિન્દુ ધર્મના સમરસતા સંદેશ પર પ્રશ્નાર્થ ઉભો કર્યો છે દલિત સમાજ શાંતિ જાળવી પરંતુ ભેદભાવ સામે ન્યાય માટે લડત ચાલુ રાખી હતી એકવીસમી સદીમાં પણ આવા ભેદભાવ સામે તંત્ર મૌન છે બ્યુરો ચીફ અમદાવાદ